તો બધાય મિત્રોને રામ રામ, જય માતાજી. જો આજનો શણગાર છે, માતાજી કેટલા સુંદર લાગે ને પાંચમું નોરતું થઈ ગયું છે ને માતાજી એકદમ સુંદર લાગે છે. અને આજનો માતાજીના શણગાર છે. અને મારે ને બેનને જો આજે જવાનું છે મિત્રો ગરબી જોવા, જ કાલે વિડીયો આવશે. આના પછી દીવડા પ્રગટાવ્યા ગરબામાં ને ફળ ફ્રૂટ છે, આવજો પ્રસાદી લેવા. અને બેન શું કરે છે, આપણે બેનની કોર થોડોક કેમેરો ફેરવીએ તો અદાકારા કંઈ જવાબ દઈએ તો.
ગરમી બહુ થાય છે મિત્રો, હમણાં દીવા કર્યા ને હવે ગરમી ગરમી ગરબી જોવા જાય હમણાં વિડીયો ઉતારવા જોવા.
તો જો માતાજી છે એ બહુ સુંદર લાગે છે મિત્રો. ને બેન ઊભી થઈ જાય તો માતાજી આગળ હું બેનને
મારા હાથ ધેરાતી હું ધોવે આવા ઘી વાળા હે ને.
બેન જા ધોઈ આવતો. મિત્રો તમે રજા લઈને જાય આ પાડો તો. તો જો માતાજી બહુ સુંદર લાગે છે આજે, કેટલા સુંદર શણગાર થયો છે. ને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ બધાય મિત્રોને. આ મંદિર છે અમારે કાનુડો જોવો, હે કાન તારે મોરલીએ મોહિને ગરબો ઘેલો કીધો, હે કાન તારા વિના રહી ન શકું રે. અમારે ગણેશજી પર જો મિત્રો મોર પીછું માથે હે, પાઘડી હે સુંદર, કેવા સુંદર આવ્યા છે માતાજીના ગરબામાં તૈયાર થઈને નવરાત્રિમાં. ને અમારે સિકોતેરમાં કુળદેવી છે એ પણ બહુ સુંદર લાગે છે તૈયાર થઈને. નવરાત્રિમાં રોજ શણગાર તો હોય જ, આરતી કરી લીધી છે અમે. અને માતાજીને જો ગુલાબનું ફૂલ છે એ કેટલું સુંદર લાગે છે આજે, જોઈ શકો તમે. ને એમ થાય કે માતાજી હમણાં જ કંઈક બોલે, માં એ તો માં બીજા વગડાના વા બધાય મિત્રો. તો બેન આવી ગયા છે હાથ પગ મોઢું બધું ધોઈને, તો બેનની મુલાકાત લેવડાવીએ આપણે પરાણે.
તો હાલો મિત્રો, શું કરો છો બધા? મજામાં છીએ? હું એકદમ મજામાં છું. ને આરતી કરી હમણાં માતાજીની, પછી અમે અમે જઈએ ગરબી જોવા અટાણે દસ વાગે.
હમ
તો ગરબી જોઈને તમને કાલે વિડીયો આવ્યો, બધા વિડીયો જોઈ લીધો લીજો સેટ સુધી.
બેનને તો વહેલું જ આવવું હતું જ્યારે આરતી નહોતી થઈ ત્યાર, પણ મેં કીધું મોડા જઈએ તો હરખી
ને આજે વિડીયો આજનો વિડીયો સેટ સુધી જોઈજો બધા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ એટલું જ. તો બધાને એમાં એટલું જ છે કે મા ભગવતી ચોથું નોરતું હે ભાઈ, ભૂલે ગયું પાંચમું ને એટલે ચોથા નોરતે બધાને.
એટલે આજ ન મુકાય તો કાલે મૂકે ને એટલે ભાઈ કીધું પાંચમું નોરતું છે ને
પાંચમું નોરતું થાય ને કાલે.
કાલે પાંચમું નોરતું થાય, ચોથું હે, એટલે ભાઈને તો ભૂલાઈ જવાય, કઈ વાંધો નહીં. તો તમે દર્શન કરી લીજો માતાજીના
સારું બેન યાદ રાખતા હોય તો મિત્રો. તો જો માતાજીના દર્શન
ને ફ્રૂટે ખાવા આવજો બધા, કેરા ને સફરજન ને ધેરા
વરસાદ.
પ્રસાદી લેવા બધાય મિત્રો પહોંચી જાજો.
પ્રસાદી લેવા.
ને બેન પગે લાગી લઈએ માતાજીને, એટલે પછી બ્લોકને આપણે બંધ કરીએ મિત્રો. ને પછી જઈએ અમે. ને ગરબી જોજો બધાય મિત્રો. આજે જો અમે ગરબી જોવા જઈએ છે.
પગે લાગી લઈ.
જોકે બેન તો અવારનવાર બહાર જાય ત્યારે પગે લાગીને જાય એમ માતાજીને. ને મંદિરમાં આવ્યા છે અમે બેન ભાઈ પગે લાગીને હવે નવરાત્રિમાં જાહું તી.
હા,
ને બેન
પગી પગી લાગ્યું, પગી લાગ્યું માતાજીને.
હમ
આમ જ્યાં જઈએ ત્યાં માતાજી તો ભેગા જ હોય આપણા બધાયને. તો એમ તો કેમ જાય કાનુડાની ને વાઘેશ્વરીની ને બલદેવજીની ને બધાયની, કે સદાય બધાયને ભેગા રીજો ને અમારા પેલા ભેગા રીજો.
તો જો જાય છે માતાજી, હાલો ગરબે રમવા. અમે નવરાત્રિ જોવા જઈએ ને અહીંયા રેમા ગરબા, એનો વીડિયો આમ પછી મૂકશું મિત્રો.
તો નવરાત્રી ગરબી જોવા જઈએ હટાણી, કાં જઈએ ત્યાં ની બહેને નીકળીએ તો ખબર પડે.
જામનગરમાં ઠેર ઠેર જગ્યાએ ગરબી છે જ મિત્રો.
હા, બધે જગ્યાએ થાય છે.
ને બહુ સરસ ગરબી તો થતી હોય ને તમે કોઈ જામનગરના હોય તો જણાવી દેજો અમને.
કોમેન્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હમ
તો બાય બાય.
હાલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. જો નવરાત્રિમાં આ બધું ડેકોરેશન થઈ ગયું, માતાજીને આરતી કરી લીધી, ગરબામાં દીવાય પર ચાલુ છે મિત્રો. અને મારે બેનને આ જવું છે નવરાત્રિની ગરબી જોવા, તો તમે બધાય આવજો, જોજો વિડીયો આવે ત્યારે. અને જામનગરના હોય તો કોમેન્ટ કરજો કે ત્યાં સારી ગરબી થાય, તો અમે ત્યાં આવશું મિત્રો જોવા અને બ્લોગ ઉતારીને તમને બતાડશું. અને બીજા મિત્રો હોય આપણા યુટ્યુબ ફેમિલી, હવે તો આપણે બધા ફેમિલી જ છે મિત્રો. તો તમે બધા એકો એક મારા વહાલા મિત્રો, ભાઈઓ બહેનો, વડીલો બધાએ કોમેન્ટ કરીને જણાવજો કે તમારે ત્યાં કેવી ગરબી થાય એ જણાવો કે નહીં જણાવો. ન જણાવો ને તો એમ લખજો કે નહીં જણાવીએ. કોમેન્ટ કરવાની છે, ફરજિયાત છે મિત્રો કોમેન્ટ કરવી. તો જો માતાજી સુંદર લાગે તો એ જગદંબામાં આશીર્વાદ અમને દેજો કે શરૂઆત તમારાથી કરજો મા ભગવતી. તો હાલો આપણે જઈએ ગરબી જોવા ને કેવી ગરબીની રમઝટ છે જામનગરમાં તમને બધાને દેખાડીએ. તો આવજો બધા મિત્રો, ફૂલ વિડીયો જોજો, ફૂલ ફૂલ સપોર્ટ કરજો. જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો મિત્રો. શું કરો છો તમે? નોરતા આવી ગયા, સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? લાખે પહોંચાડવાના, તમારા સપોર્ટ વગર અમે કેમ પહોંચશું? આપણે એકબીજાના સપોર્ટ વગર કોઈ ક્યાંય પહોંચે નહીં. તો મા ભગવતીનો સપોર્ટ પહેલા. તો બોલો અંબે માત કી જય.
કી જય.
તો આવજો બધા મિત્રો, બાય બાય. જાજી વાત નહીં કરતા, નવરાત્રી જોવા જાય. હાલો બેન નીકળીએ નવરાત્રી જોવા. રમજો નવરાત્રી.